શ્રીજીની મુર્તીઓને ખંડિત કરી લોકોની લાગણી દુભાવતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરતી સુરત શહેર અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની ટીમ. ગઈ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના બપોરના ત્રણેક વાગ્યે ફરિયાદી રાહુલભાઈ હીરાભાઈ ખલાસીના મોટાભાઈ વિશાલ હીરાલાલ ખલાસી નાઓ સોની ફળિયા એની બેસેન્ટ હોલની બાજુમાં શ્વેતા એપાર્ટમેન્ટમાં દુકાન નંબર ત્રણમાં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરતા હોય તે દુકાનમાં લાયલા સલીમ શેખ રહે ચોક બજાર કિલ્લા પાસે આવેલ બ્રિજ ઉપર ચોક બજાર સુરત તથા રૂબીના ઇરફાન પઠાણ રહે શાબીરભાઈ પ્લાસ્ટિકવાળાની દુકાન પાસે ફૂટપાથ ઉપર કમાલ ગલી સુરત તથા તેમની સાથેના બે નાના છોકરાઓ હોય તેઓ દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની મૂર્તિઓ છોકરાઓ દ્વારા તોડી પડાવી આશરે રૂપિયા સાઠ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય, ધાર્મિક લાગણી દુભાવી ગુનો કરેલ હોય. પરંતુ લાયલા સલીમ શેખ તથા રૂબીના ઇરફાન પઠાણ નામની મહિલા ફૂટપાથ પર રહેતી હોય અને ભીખ માંગવાનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા તેમજ ગણપતિની મૂર્તિ તોડનાર છોકરાઓ નાની ઉંમરના હોય, જેથી ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ કરેલ નહીં. ત્યારબાદ ગઈ તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલમાં નાના છોકરાઓએ પથ્થર મારી લોકોની લાગણી દુભાવેલ હોય, જેથી લાયલા સલીમ શેખ તથા રૂબીના ઇરફાન પઠાણનાઓએ લોકોની ધાર્મિક લાગણી દુભાવવા માટે તેની સાથેના બે છોકરાઓ દ્વારા ફરિયાદીના મોટાભાઈ વિશાલની ગણપતિ મૂર્તિઓ વેચવાની દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની આશરે દસેક મૂર્તિઓ તોડી આશરે રૂપિયા સાઠ હજાર જેટલાનું નુકસાન કરી ગુનો કરેલ હોય, જેથી આ બનાવ બાબતે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસી, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો વેપાર, રહે ઘર નંબર બે ઓબ્લિક બે હજાર સોળ, ખારવાડ, રુદરપુરા, સુરતનાઓએ તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ ફરિયાદ આપતા અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન પાર્ટે ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો નવ્વાણું, ત્રણસો ચોવીસ ચાર, ત્રણસો ઓગણત્રીસ ચાર, ચોપન મુજબ ધોરણસર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. સદર ગુના કામે પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે કે એન ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર વિજયસિંહ ગુર્જર સાહેબ તથા police commissioner Shri G division V R Malhotra સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ સદર ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર જીએમ હડિયાનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના police sub inspector Shri L M Purohit તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોક બજાર કિલ્લા પાસેથી ગુનામાં સંડોવાયેલ આરોપીઓ લાયલા સલીમ શેખ રહે ચોક બજાર કિલ્લા પાસે આવેલ બ્રિજ ઉપર, ચોક બજાર, સુરત તથા રૂબીના ઇરફાન પઠાણ રહે શાબીરભાઈ પ્લાસ્ટિકવાળાની દુકાન પાસે ફૂટપાથ ઉપર, કમાલ ગલી, સુરત નાઓની તાત્કાલિક તપાસ કરી પકડી પાડી ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.